ઘરે લઈ ગયા. અયોધ્યા નગરીમાં એને પ્રવેશ કરાવે, પણ વિચારે છે કે મેં 18 પુરાણો લખેલા છે તે સત્ય છે. કોઈ પણ પત્ની પરાયા પુરુષે એનું પોતું પકડેલું હોય તો એ પત્ની પોતાનો ધર્મ, પોતાના પતિનો ધર્મ ચૂકી દે છે. તો 18 પુરાણોની અંદર મેં આપેલો ઉલ્લેખ, 18 પુરાણો ભાગવતો મેં બનાવેલા છે, એ મારા અંદર થાય છે. તો સીતા માતાને ત્યાગ કરી દીધું કે સતી, હું પતિ રૂપમાં જો માનું તમારું મર્ડર થાય, માટે કરી તું અયોધ્યામાંથી પરિત્યાગ. ત્યારે સીતાએ આપણા વાલ્મીકી ભીલે એને છાડી અને એને જીવત સેવા કરી અને ધરતી માતાની પાસે કલ્પાન કરી કે હે માં, મારી ભૂલ થઈ ગઈ, મને હવે તું સમાવેશ કરી લે. ત્યારે ધરતી માતાએ એને જગા આપી, વેલ ફાયદો એ ધરતીમાં સમાઈ ગઈ છે. તો આજ કોઈ પણ પત્ની પતિવ્રતા ધર્મ જાળવવાથી એને આ સંસારમાં જે બી ચાહે, જે માને, જે ઈચ્છા હોય તે ભવ્ય સુખનો ભાગીદારી બને છે. પણ પતિવ્રતા ધર્મ ભ્રષ્ટ ન થવો. મા સતી અનસૂયા કે જેના પતિ અંત્રી બહુ દર્દી હતા, ત્યારે એના પતિવ્રતા ધર્મ સાચવી રાખી, ખવડાવે, પીવડાવે, બધી જ એની સેવા કરી શકે છે સતી. તો એક સમયે બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર એની પરીક્ષા લેવા માટે જાય, ત્યારે એના પાસે ભિક્ષા માગી કે સતી, અમને ભિક્ષા તમે આપો. ત્યારે ભિક્ષા આપવાની એને કબૂલ કરી.
બરાબર.
આનું ઓછું કરો.
હીરા મોતી ફળોની થાળ ભરીને આપવા માટે જાય છે તો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર ના પાડે છે કે સતી અમે આ ભિક્ષા ના લઈએ. તો કે કેવી ભિક્ષા આપો? સાધુ મહાત્મા સાધુ રૂપમાં જઈને. ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર કહેવા લાગ્યા કે સતી, અમને વસ્ત્રહીન ભિક્ષા જોઈએ, વસ્ત્ર વિનાની ભિક્ષા જોઈએ. આ વસ્ત્ર વિનાની ભિક્ષા તો સતી કેવી રીતના આપી શકે? એટલે પોતાના પતિને તપમાં બેઠેલો ત્યાં જઈને કલ્પના કરે છે કે પતિદેવ, મારા પર એક આપણી કસોટી આવી, બીજટ આવી, આપણા ઘરે કોઈ સાધુ આવ્યા છે, તે વસ્ત્રહીન ભિક્ષા માગે છે, તો પતિદેવ કેવી રીતના આપી શકે? કે સતી, તે મારી સેવા કરી છે, તો ચરણ ધોઈને પાણી ભર્યું. સતીએ ચરણ ધોઈને પાણી લઈ અને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર ઉભા હતા એની પર છાંટી દીધું. 6-6 મહિનાના બાળક બનાવી દીધા. પતિવ્રતા નારીમાં આટલી શક્તિ, ભલે એનો પતિ કદરૂપ હોય, પણ એમ કરવા જાય તો પતિવ્રતા નારી માં સતી 6-6 મહિનાના બાળક બનાવી દીધા. ત્યારે જ્યારે સરસ્વતી પાર્વતી લક્ષ્મી લેવા માટે જાય, નારદજી કે જાઓ તમારા પતિને લઈ આવો, અષ્ટ મુનિના આશ્રમ પર, અંત્રી મુનિના આશ્રમ પર 6-6 મહિનાના બાળક થઈને પડેલા છે. ત્યારે ત્રણ દેવીઓ પરીક્ષા કરવા માટે જાય છે કે અમે લઈ આવીએ. ત્યારે કે માતાજી અમને એમ કે અમારા બાળક એમ કે આપો ને એમ કે, તો કે જેવા હોય તેવા તમે લઈ જાઓ એમ કે પડેલા છે આ છોકરા છે. નારદજી બાજુ પર ઉભેલા હતા, કોઈથી ઓળખાય નહીં. સરસ્વતી એ વિચાર કરે કે હું બ્રહ્માને મૂકીને હું વિષ્ણુને લઈ જાઉં તો મારો પતિ બતા ધર્મ જાય. લક્ષ્મી એમ કહે કે હું વિષ્ણુને મૂકીને હું શંકરને લઈ જાઉં તો મારો પતિ વટા ધર્મ જાય. માટે હવે હું શું કરું? ત્યાં નારદજી કહે કે હાહુબાઈજી કેમ કે હાહુબાઈજી અમારા પતિ જેવા હોય તેવા કરીને તમે આપો. ત્યારે લક્ષ્મી સરસ્વતી ને પાર્વતીને હાહુ કેવી પડે, અહમભાવ બી ના રાખાય. પાર્વતી લક્ષ્મી અને સરસ્વતીમાં થોડો અહમભાવ હતો કે અમે પતિવ્રતા નારી કેટલી મોટી ત્રણેય લોકમાં, અમારા પતિ તો ભગવાન છે એમ કે આવું એમને મનમાં હતું. ત્યાં નારદજી આ બધું કાપ કરી નાખ્યું. ત્યારે એમ કરવા ગયા તો કોઈ પણ પત્નીને અહમભાવ કોઈ નહીં રખાય, બારણે આવેલા કોઈ અતિને પાછો પણ ના કરાય, એ શ્રાપ લાગે.
બારણે આવેલા અતિથિને તમારા પાસે ના હોય તો ક્ષમા માગી લેજો, પણ એને નારાજ ના કરતા, નારાજ કોઈ દિવસ ના કરતા. આ શરીર નાશવંત છે, આત્મા અમર છે. અને જે કર્મ
ભલે.
હોય, ઘરમાં પરમાત્માનો દીવો ના થતો હોય તે ઘરમાં પાપ થતું છે,
પેલું બરાબર અવાજ ઓછો થાય.
તે ઘરમાં પાપ થતું છે. આ ઉપદેશ ભારતનો છે. એના અંતર નથી રામનું નામ ના જતું હતું. હતો તો ભિખારી જેવો હતો બચારો, એના પાસે કોઈ ના કશું, પણ ભાવ હતો, પ્રેમ હતો. જેના પાસે અન્નદાણો ભરેલો છે, જેના પાસે પૈસા ભરેલા છે, તો જેના પાસે પ્રેમ નથી, જેના પાસે ભાવ નથી, તો એના પાસે કંઈ નથી. એટલે પ્રેમ અને ભાવ આ બે વસ્તુ મોટી છે. પ્રેમથી પ્રભુ રાજી થાય, ભાવથી સુખ મળે છે. આવડતા કોઈ પણ ઋષિ મુનિ સાધુ સંતને આવડતે આદર માન આપો કે માનવ જન્મ બહુ દુર્લભ છે. કયા રૂપમાં ભગવાન આવે, કયા રૂપમાં જાય, કયા રૂપમાં. ત્યારે એમ ગણવા જાય તો આપણા ધર્મની અંદર આપણો જે આત્મા જે આપણા સંગમાં ચાલી રહેલો, બધાની ભાવ અંતર સેવાને ખવડાવતો હતો, પીવડાવતો હતો અને બધું જ કરતો હતો. આવો મધુભાઈ, આવો રૂપાભાઈ, આવો ચા પીઓ. ભલે ચા ના મળે દૂધવાળી તો ઉકાળો બી મૂકે, બૈરી ના પાડે તો બૈરીની માટે પોતે મૂકવા લાગી જાય, પણ બધાને ભાવ અંતરથી. એટલે ભાવ મોટો છે આપણો. એટલે આ અંદર શહીદ થયેલો આત્મા છે. એ કઈ મતલબમાં નરકનો અધિકાર નથી. પરમાત્માએ સાક્ષાત્કાર મને કીધું કે ભારતનો આત્મા અમર થઈ ગયો, પણ જે કરેલા કર્મ આ શરીર પર ભોગવાય છે, એની કોઈ ચિંતા ના કરો. 3 દિવસ પછી અનાજ ચાલુ કર્યું, 3 દિવસ પછી અનાજ ખાધું. એટલે અવશ્ય એમ ગણવા જાય તો આ શરીર નાશવંત છે. આ શરીરની અંદર મતલબમાં જે મોહ, લોભ અને લાલચ, માયા, મમતા, આશા, તૃષ્ણા, ચિંતા, હું કરું, આ કરું, આટલું કર્યું, તો અવશ્ય ફસાય. ત્યારે શરીરના અંદર સુખ કયું?
બાસ ઓછો કરો બાસ.
વાગી રહી છે, એનું કર્મ જે હતું એ કર્મ એમ ભોગવાય. તમે એની ચિંતા ના કરો. 3 દિવસ પછી આને આ મારી પ્રતિજ્ઞા પૂરી છે. અને
બદલી કરો. હા, એ જ બદલી કરો.
મરની જગ્યાએ આશા આપણે નહીં કોઈ છોકરીમાં કે છોકરામાં કે મિલકતમાં કે ધનમાં કે ઘરમાં, જમીનમાં, જાગીરીમાં, તો એટલું માનજો કે મરી ગયા પછી આ તમારો જીવ, તમારો જે આત્મા છે તે છોકરીના ઘરે છોકરો થઈને અવતરશે, તે જ ઘરમાં છોકરો થઈને તમે અવતરશે. જે બી કઈ મતલબમાં મનની અંદર જો ઈચ્છા હોય તે તમારી બિન આશા વિનાની હોવી જોઈએ, આશા ના રાખવી જોઈએ. પરમાત્માએ કીધું કે તમે કોઈનું ખોટું કરવા જતા હોય તો પાછા વળી જજો, ખોટું કરવા જતા હોય તો તમે પાછા વળી જજો, પણ તમે પગલા ભરીને પાછા જતા નથી. એ તો એમ કરવા જાય તો મારે પણ એમ કરવા જાય તો 14 વર્ષ વનવાસ ભોગવવું પડ્યું. લક્ષ્મણ એવું કહે છે કે પ્રભુ, હે રામ, હે ભાઈ, તમે આટલું બધું દુઃખ ભોગવે, પોતે તો પરમાત્મા છે, તમે કહેતા હોય તો હું કઈ કઈના મને મારી નાખીને આવું. ત્યારે ભગવાન કહે છે કે લક્ષ્મણ, આ બધું છોડી દેજો. સેવાનો લાભ તારે કરવો હોય, લેવો હોય તો સેવાનો લાભ ઉઠાવી લે. માટે હું કર્મ કરીને જ આવેલો છું, હું કર્મ કરીને જ આવેલો છું અને તે ભોગવી રહ્યો છું, તારે સેવાનો લાભ ઉઠાવી લે. એટલે ભારત અંદરમાં જાય તો બીમાર હતો, બીમાર એટલે બીડી પીતો હતો, ચાનું વ્યસન વધારે હોય. ત્યારે પરમાત્માએ બતાવ્યું કે એનું જે વ્યસન કર્મનું દુઃખ એ ભોગવી ગયો છે. ત્યારે અમને એવું બતાવ્યું કે તમે સેવા જો મારી કરતા હોય તો સેવાનો લાભ ઉઠાવી દો, તમને ફળ મળશે જરૂર. પણ કદાચ એમ બનવા તો જીઓ એમ નથી કીધું કે ઓ માં, હે ભાઈ, હે બેન, હે બાપા, એવું કોઈ શબ્દ મારામાંથી બોલ્યું નથી. સૂકું ખાધું, મીઠું ખાધું, પણ કોઈને એમ નથી કીધું દગો રાખીને કોઈના ઘરે લેવા નથી ગયો. ભૂખો પડી ગયો પણ કોઈની પાસે એમ નથી કીધું કે મને બે ટુકડો આપો. એટલે એવો આત્મા પરમાત્માએ સમાવેશ કરી દીધો છે અને એ આત્માની શોધ મારા બે અવતાર છે, મારા ખુદ બે અવતાર છે. અજ્ઞાન જેના અંદર અંધકાર હોય, એને અંદરનું દેખાતું નથી. આંખે બે આંખે આંધળો હોય તેને આ બધું ઓળખાણ થતી નથી. તો અજ્ઞાન ને તેને અહંકાર, અહંભાવ કે હું મોટો છું, તેથી આપણું નામ છે. નિર્ગુણ અને સગુણ મારા બે રૂપ છે. આ શિવટમાં મારો ઉપદેશ આપું છું, સાંભળી લેજો. નિર્ગુણ અને સગુણ મારા બે રૂપ છે અને નિર્ગુણ રૂપ મારું તમે કોઈ ના જોઈ શકો. નિર્ગુણ રૂપ મારું એ કોઈ ના જોઈ શકો. એ બધી અખિલ બ્રહ્માંડમાં સર્વંત્ર હવામાન સમાન વાપરેલું છે મારું રૂપ. અને સગુણ રૂપમાં તમારી પાસે બેઠો તે તમારી અસ્થિર દ્રષ્ટિથી તમે જોઈ લો. પેલા રૂપને જોવું હોય તો તમારે દિવ્ય દ્રષ્ટિ ખોલો. તમારા પોતાના આત્માને પ્રત્યક્ષ કર્યા વિના મારું નિરાકાર રૂપ ના દેખાય. સગુણ રૂપની સાથે તમે બેહો ત્યારે જ્ઞાન વિના તમને ભ્રમ પેદા થાય કે આ તો માણસના રૂપમાં છે. ત્યારે મારું બોલેલું તમે પાલન ના કરશે અને મને માનશે નહીં, મારી નિંદા કરશો, મારી અવહેલના કરશો, મારી ટીકા કરશો. એટલે અવશ્ય મતલબમાં તમે મોહ માયાની જાળના ચક્કરની અંદર મતલબમાં ચક્કરમાં ફરતા છે. ભમેડો જેમ મતલબમાં દોરીને વીંટીને ભમેડાને મારે ને ભમેડો ચક્કર ફરે છે, એવી રીતના તમે માયાના ચક્કરમાં ફરી છે. એટલે મારું રૂપ તમારાથી ના ઓળખાય. મારું રૂપ ઓળખાય વિના આ સંસારને સાગરને તમે પાર જઈ શકવાના નથી. એટલે ભારત મારો બીજો અવતાર ભારત, તો મારું કર્મ કેવું છે તો તમે ભારતના અંદર લાગુ પડી જશે. એટલે મારો બીજો અવતાર ભારતમાં મારા આગળના અવતાર ચાર થયા છે. એક અદૃશ્ય થયો, આ બીજો થયો, આ ત્રીજો થયો અને ચોથો થયો અને પાંચમો પ્રત્યક્ષ અત્યારે હાજરમાં છે. આત્મા આ કર્મ કરે છે, એક કર્મ કદાચ અંદર વાગે તો ભોગવતો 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 સટ લઈને બીજી યોનિમાં ધારણ થાય છે, બીજું શરીર ધારણ કરે છે. જૂનું વસ્ત્ર માણસ અંદર ઉતારી નાખે છે અને નવું વસ્ત્ર ધારણ કરે છે. તેવી રીતના આત્મા આ શરીરને છોડી દે જૂનું અને નવું શરીર ધારણ કરી દે છે. અહીંના કર્મ ભોગવાયેલા કદાચ બાકી રહે તો પણ ગાડી જન્મ થતા માના ગર્ભની અંદરથી આત્મા હો મા હો બા, પોતાની માને ઈજા થાય, પોતાની માને પેટમાં દુખે એટલે અવશ્ય એમ દોડવા જાય તો ત્રીજી યોની બી પ્રવેશ થઈ જાય, ચોથી બી પ્રવેશ થઈ જાય. આત્મા એમ નથી કે ગળેમાં પાછો જન્મ લે, ના ના, ખોટી વાત છે, એ તો કર્મના આધીન છે. એટલે કર્મ વિશ્વ પ્રધાન છે. કર્મ તમે જે કરો છો, લોભ લાલચ મોહ માયા અને કામ ક્રોધ અહંકાર અને માયા, આ તમારા જીવને બંધનમાં રાખેલો છે. લોભી માણા, લાલચી માણા, કામી માણા, ક્રોધી માણા આ સંસારની અંદર એ અવશ્ય મતલબમાં આ લોકોએ ફસાવેલા છે. ત્યારે એમ ગણવા જાય તો નિર્લોભ આ મનુષ્ય દેહ પરમાત્માએ દુર્લભ આપેલો છે. આ દેહની અંદર તો પરમાત્માને ટીંગાડવા માટે એક પુણ્ય છે, એક પુણ્ય છે. આ અવતાર મારા અંદર મળેલો છે. મને ઘણા ખરા લોકો એવું કહે છે કે મારા છોકરાને નોકરી નથી મળતી અને હું તમે મતલબમાં મામલેદાર છું, મારો છોકરો પટાવાળો બી નથી બનતો. તો પણ મામલેદારમાં અંદર નોકરી કરી તેમાં 10મો ગવર્મેન્ટનો ટેસ્ટ તો એને અહીં ભરે છે, તો ઉપલા ગવર્મેન્ટનો ટેસ્ટ અમે નથી ભરતા એટલે બાકી પડે ને. તો 5% એમ ગણવા જાય તો પરમાત્માના તમારા પગાર આવે છે, એ પગારમાંથી 5% ઉપલા પરમાત્માને જમા કરો, એટલે ગવર્મેન્ટનો ટેસ્ટ જમા કરો, ત્યારે તમારા અંદર મતલબમાં આ બધું ખતમ ભગવાન ચાલે. એટલે હવે છે અંદર આવેલો દાવ તારા હાથમાં એ કેમ ભૂલી ગયો? આપેલા માના પેટના અંદર કોણ કરાર એ ભગવાનને ભૂલી ગયા. ત્યારે માં એમ કરવા જતો માં અતિ મહાન છે. માં વિના સંસાર નકામો છે. માં વિના પુત્રનો કોણ દોડે? માની અંદર જે હેતુ છે, માની અંદર જે ભાવ છે, જે પ્રેમ છે, કે માં મોઢામાંથી કોળીઓ કાઢી અને પુત્રને મોઢામાં આપે છે. પોતાને મોઢામાં આપીને ખવડાવે, મોટો કરે. જ્યારે માં એમ કરવા જાય તો સુવે છે, ત્યારે છોકરો સંડાસ કરે, ઝાડા કરે, ઉલટી કરે, તો એ બુગડા પલાળી નાખે. ત્યારે એમ ગણવા જાય તો માં વિચાર કરે કે મારો પુત્ર જગ્યામાં સુવે, તો માં એ પાથડી લઈને એના પર માં સુવે અને પુત્રને એમ ગણવા જાય તો ખોળામાં સુવડાવે છે. માળીની બાગમાં જે ફૂલા છે, અનેક જાતના ફૂલો બેઠે છે, એ ફૂલો ફૂલો નથી, કમી છે. માની અંદર જેટલું મતલબમાં ફૂલ છે, જેટલી સુગંધ છે, એટલી સુગંધ માળીની બાગમાં નથી. કે ફૂલો વિસાર્યા મેં પ્રેમથી જોઈ તમારી રાહ પર મારો પુત્ર તારે મોટો થયો, મારી સેવા કરે. કે ફૂલો વિસાર્યા મેં પ્રેમથી જોઈ તમારી રાહ પર, રાહ વળના રાહ પર તમે ચાલવા માટે કંટક ના બનશો એમ કે. એક કાવ્ય આપણે જરા બોલીએ છીએ.